આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava ભલે જેલની બહાર આવી ગયા હોય, પરંતુ ભરૂચના ભાજપના દિગ્ગજ નેતા mansukh vasavaના પ્રહારનો સિલસિલો હજી થમ્યો નથી. આપના ધારાસભ્ય chaitar vasava જેલમાંથી બહાર આવ્યા ત્યારે ભાજપના નેતાઓને આડે હાથ લીધા હતા. આ પ્રહારનો ઘા mansukh vasavaને ઊંડો લાગ્યો છે અને ખાતમુહૂર્તના એક કાર્યક્રમમાં તેમણે નામ લીધા વગર જ chaitar vasava પર શાબ્દિક તો બાણ છોડ્યા હતા. જેલ મુક્તિ બાદ પણ વસાવા વર્સિસ વસાવાનો જંગ યથાવત રહ્યો છે. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આદિવાસી નેતાઓ વચ્ચેની રાજકીય તણખાજરી કોઈ નવી વાત નથી. જ્યારે chaitar vasava જેલમાં હતા ત્યારે પણ mansukh vasavaએ પોતાની જ પાર્ટીના નેતાઓને ખખડાવી નાખ્યા હતા. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે chaitar vasavaના કાંડ સામે તમે કેમ મૌન છો અને હું એકલો જ અવાજ ઉઠાવું છું. રાજપીપળા અને Dediapadane જોડતા યાલ મોલવી બ્રિજના ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં mansukh vasava પહોંચ્યા હતા અને મંચ પરથી જ તેમણે આદિવાસી જનતાને સીધો સંદેશો આપ્યો હતો. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે અમુક લોકો એવા છે જે આપણા લોકોને ભડકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તેઓ ચાર લોકો સાથે રાખે છે અને પછી આખા સમાજને ભડકાવી જાય છે. હવે સાંભળીએ mansukh vasavaએ આદિવાસી સમાજને સંબોધતા chaitar vasava પર આડકતરી રીતે શું શું પ્રહારો કર્યા છે.
બનવાથી એ વિસ્તારના જે ગામોનો વિકાસ થવાનો છે. 5 દિવસ પહેલા હું, મોતીભાઈ, પરિસાબેન વિસ્તારના બધા આગેવાનો, મારા સંજય પણ બધા જ હતા, અમે મિટિંગ કરી. આજે સતત સોશિયલ મીડિયામાં વિરોધ કરનારા લોકો અને કોઈનો કોઈ રીતના જ્યાં યજ્ઞ થતો હોય ને પેલા રાક્ષસો યજ્ઞની અંદર હાડકા નાખે ને એ રીતના કેટલી એવી માનસિકતાવાળા લોકો જેને વિકાસ નથી ગમતો, મારો ઉલ્લેખ નથી કર્યો પણ તમને ખ્યાલ આવ્યો, આવો વિકાસ થતો હોય તો કઈ ન કરે, યજ્ઞ થતો હોય કઈ ન કરી રીતના આ રાક્ષસો, રાક્ષસ વૃત્તિના માણસો એ યજ્ઞની અંદર હાડકા નાખે. ત્યાં ચિકદા માટે મિટિંગ કરી, ત્યાં કેટલાક લોકોએ કોઈ ને કોઈ રીતના એ વિરોધ દર્શાવ્યો, પરંતુ સરકાર મક્કમ નિર્ણય લેવામાં કોઈ પાછી પાની કરતી નથી. એને ધ્યાનમાં રાખીને આપણા બાળકોને સારું શિક્ષણ મળે, ગુણવત્તાવાળું શિક્ષણ મળે, અંગ્રેજી ગણિતવાળું શિક્ષણ મળે. જો નેગેટિવ વાતો આદિવાસીને ઉશ્કેરવાનું, ગેરમાર્ગે દોરવાના ઘણા બધા લોકો છે, પણ એનાથી આદિવાસીઓનો વિકાસ નથી થવાનો. સ્ટાર બેન્ડથી કુદામ કુદાઈને આદિવાસીનો વિકાસ નથી થવાનો. આ વાત કહું તો મારી વાત લોકો નહીં માને, એટલે કોઈ સ્ટાર બેન્ડ વગાડશે ને તેની જ આખું ટોળું ત્યાં જતું રહેશે. પણ એને સમજો તમે. કાલે ચૈતરભાઈના બે ઇન્ટરવ્યુ જોયા. એક સામૂહિક મીડિયા પાસેનો ઇન્ટરવ્યુ જોયું, અલગ અલગ બધી મોટી ચેનલો હતી. તો એ ચેનલ મેં ચૈતરભાઈ એવું કહે છે, મનસુખભાઈ તમારા વડીલ છે, જ્યાં ઘટના ઘટી ત્યાં પ્રાંતમાં એ 5 મિનિટ આવીને 5 મિનિટમાં કંઈક કરીને જતા રહ્યા. 5 મિનિટમાં શું માણસ કાવતરું કરવાનું, એ પોતે જ કહે છે અને મને વડીલ કહે છે. અને બીજા એક એનો જે પ્રિય મીડિયા છે એમાં વિશેષ પ્રમાણમાં ઇન્ટરવ્યુ આપે છે કે આખું કાવતરું મનસુખભાઈએ કહ્યું છે, ત્યાં આવ્યા, ત્યાં રોકાયા, બધું પ્લાનિંગ કર્યું, ખોટી ફરિયાદ ઉપજાવી કાઢી, બીજા 500 આગેવાનો હતા, નામ નથી લીધું, પછી અધિકારી હતા, ભાઈ, એ દિવસે મારી પાર્ટીની મિટિંગ હતી. ભરૂચ જિલ્લાના પૂર્વ પ્રમુખ મારુતિસિંહ આટોદરિયાએ મિટિંગ લેવા માટે હતા, ઇન્દ્રિકા સંસ્થામાં હતી અને હું રેસ્ટ હાઉસમાં હું એની મોતીબેન મારુતિસિંહ આટોદરિયાને અમે બધા રાહ જોઈ રહ્યા હતા. અને અમને જેવી ખબર પડી કે આ રીતના ઘટના ઘટી છે તો હું ગયા, અમે ગયા. તેના પર અમારા પહેલાં મોતીસિંહભાઈ એ પેલી બીજી એક સંકલનની મિટિંગ હતી, એ મિટિંગ પૂર્ણ કરી અને એ ઘરે જઈ રહ્યા હતા. પણ ત્યાર પછી આ ઘટના ઘટી, પછી અમે બધા ત્યાં ભેગા થઈ ગયા. હવે બીજી બાજુ મારો મિટિંગનો ટાઈમ થઈ ગયો.
હવે સવાલ એ છે કે એક તરફ વિકાસના બ્રિજનું ખાતમુહૂર્ત અને બીજી તરફ રાજકીય પ્રહારોનું આ રોડ શો આદિવાસી સમાજમાં વિકાસની દિશા નક્કી કરશે કે પછી માત્ર વિવાદનો નવો વંટોળ ઊભો કરશે? આદિવાસી ગઢમાં બે દિગ્ગજ વસાવા નેતાઓ વચ્ચે ચાલેલા આ શાબ્દિક યુદ્ધમાં જનતા કોની વાતને સાચી માને છે તે જોવું રહ્યું. આવી વધુ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ આ વિષય પર તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો.